ભવસંભવભીતિભેદનમ સુખસંપત્કરુણાનિકેતનમ વ્રતદાનતપક્રિયાફલમ સહજાનંદગુરું ભજે સદા. વર્ણિવેશરમણીયદર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી હરિકૃષ્ણ મહારાજની જય. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. શ્રી નરનારાયણ દેવની જય. શ્રી ગોપીનાથજી મહારાજની જય. શ્રી રાધારમણ દેવની જય. શ્રી મદન મોહનજી મહારાજની જય. શ્રી સિદ્ધેશ્વર મહાદેવની જય. શ્રી વિઘ્ન વિનાયક દેવની જય. શ્રી કષ્ટભંજન દેવની જય. શ્રી વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવની જય. ગુરુનામ ગુરુ એવા સહજાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણ એના દિવ્ય ગુરુ પૂર્ણિમા ઉત્સવ એના ઉપક્રમે રાજકોટની ધન્ય ધરા ઉપર રાજકોટના ભક્તોને લાભ મળે એટલા માટે વિશેષ પૂજ્ય સ્વામીની આજ્ઞાથી સ્વામીના અધ્યક્ષસ્થાને આજે તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસ બુધવારના રોજ દિવ્ય ગુરુ પૂર્ણિમાનો સભા મહોત્સવ રાજકોટની આ અમારા સરદારનગર સોસાયટીના કોમ્યુનિટી હોલની અંદર અમારે ધનજીભાઈ ફળદુ પ્રમુખના પદે આ દિવ્ય જ્યારે આયોજન થયું છે ત્યારે આ દિવ્ય સભાની અંદર આપણને સૌને ખૂબ ખૂબ પ્રસન્ન વદને દર્શન આશીર્વાદ આપતા વાલા વાલા બાલોડા ઘનશ્યામ મહારાજ, હરિકૃષ્ણ મહારાજ, આપણા સૌના હિતરક્ષક સંસ્કારદાતા એવા સદગુરુ શાસ્ત્રીજી મહારાજ, આપણા સૌના વાત્સલ્ય મૂર્તિ એવા પરમ પૂજ્ય પુરાણી સ્વામી અક્ષરજીવનદાસજી સ્વામી, પૂજ્ય આપણા સૌના વિદ્યા ગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તિજીવનદાસજી સ્વામી, પૂજ્ય નારાયણ સેવાદાસજી સ્વામી, પૂજ્ય વિવેક સ્વરૂપ સ્વામી, પૂજ્ય અનુપમ સ્વામી અને પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ, પુરાણી સ્વામી, જોગી સ્વામી આદિ સર્વે વડીલ સંતોના બધા જ કૃપાપાત્ર, એમને હાથ નીચે ઘડાયેલા એ બધા એના આશીર્વાદ જેને લીધેલા છે એ સર્વે આપ વાલા ભક્તોને ખૂબ ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ. સારું બધા ભક્તોને. રાજકોટમાં એક પ્રસિદ્ધ શબ્દ છે મોજ. શું છે? મોજ. એ મોજ શબ્દ હોવાંગ રાખ્યો છે રાજકોટ વાળાએ. મોજમાં એમ આનંદમાં રહેવું. એટલે ભગવાન સ્વામિનારાયણનું હુલામણું રામાનંદ સ્વામીએ નામ આપ્યું છે સહજાનંદ સ્વામી. સહેજે સહેજે જેમાંથી આનંદ નીકળે એને સહજાનંદ સ્વામી કહેવાય. અને ગુરુદેવ રામાનંદ સ્વામીએ પીપલાણામાં જ્યારે દીક્ષા આપી ત્યારે સહજાનંદ સ્વામીને નારાયણ મુનિ આ બે દિવ્ય નામ આપ્યા. એ સહજાનંદ સ્વામી જ્યારથી નામ આ દુનિયાની અંદર પ્રસિદ્ધ થયું, આમ તો પુરાણોની અંદર ભગવાન સ્વામિનારાયણની જ્યારે આગાહી થઈ ત્યારે સહજાનંદ નામનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોની અંદર રહેલો જ છે, પણ એ રામાનંદ સ્વામીએ ફરીથી ઉદ્ઘાટિત સહજાનંદ સ્વામીનું નામ કર્યું. એટલે સહેજે સહેજે ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ સહજ આનંદરૂપ હતી. આ લોકના કોઈ પદાર્થથી ભગવાન રાજી થઈ જાય એવા હતા નહીં. ગીતાજીની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્તા પ્રયચ્છતિ. કોઈ ભક્ત મને પત્ર, તુલસી પત્ર એવું નથી લખ્યું, ગમે ઝાડવાનું પાન અર્પણ કરો ને તો હું રાજી થઈ જાઉં. પુષ્પ કોઈ એવું નથી લખ્યું કે મોગરાનું ગુલાબનું ફૂલ અમને અર્પણ કરો. ગરીબ માણા હોય એ મોગરો ગુલાબ મોંઘાઈ જમાનામાં ક્યાંથી લઈ આવે? ગમે એ ફૂલ લઈ આવે. આપણે મૂળજી ભગત હતા તો એ હા એ આપણે માંડવીના એના ફૂલ અર્પણ કરતા હતા. લ્યો, મગફળી અને ફૂલ આવે ને એ ભગવાનને અર્પણ કર્યા, એનાથી ભગવાન રાજી. ભાવ, પ્રેમ છે, શ્રદ્ધા છે, વિશ્વાસ છે, ત્યાં આવું બધું ભગવાન અર્પણ કરતા હોય. છેલ્લી બાકી તો એમ પાણીની અંજલિ પણ ભગવાનને અર્પણ કરો ને તો એ ઠાકોરજી મહારાજ રાજી થઈ જાય એવા છે. એટલે કોઈ વસ્તુથી રાજી થાય એવા સહજાનંદ સ્વામી નથી. આ સહજાનંદ સ્વામી તો ભાવના પ્રેમના ભૂખ્યા છે. એટલે સહેજે સહેજે આનંદની મૂર્તિ હતી અને જે મળે એમાં ભગવાન ચલાવી લેતા. આજ અમારે જોશે એવું નહીં. ત્યારે વન વિચરણની અંદર મહારાજ નીકળેલા એ વખતે નિષ્પરિગ્રહી હતા હો. કોઈ વસ્તુનું પરિગ્રહ ભગવાનને હતો જ નહીં. જેમ બને એમ ઓછી વસ્તુથી પોતાનું જીવન ચાલે એવું મહારાજ જીવન જીવતા. જ્યારે કૌશિક રાક્ષસે ભગવાનને સરયુ નદીમાં ઘા કર્યો એ વખતે ભગવાન બાર ગાંવ સુધી સરયુમાં તણાતા તણાતા આગળ નીકળ્યા. એ વખતે નિષ્કુળાનંદ સ્વામી કહે છે, પૂજા પુસ્તક પાસળે રહ્યું, બીજું સર્વે તણાઈ ગયું. પૂજા પુસ્તક આ બે વસ્તુ પાસે રહી, બાકી બધું જ તણાઈ ગયું. અને પૂજા જરૂર છે ને, ભગવાન પૂજા એટલે ભગવાન, પુસ્તક એટલે સમજણ, જ્ઞાન, એ જ કામમાં આવે. બાકી ગમે એટલી મોટી મોટી સંપત્તિ હોય, મિલકતો હોય, ખેતરો હોય, એ કાંઈ ટાણે કામમાં આવતા નથી. સદગુરુ થકી જે સત્સંગ આપણે ગ્રહણ કર્યો છે, નાની બાલ્ય અવસ્થાની અંદર શાસ્ત્રીજી મહારાજ, પુરાણી સ્વામી, જોગી સ્વામી, આપણા બધા જ વડીલ સંતો, એને નીચે રહીને આપણે નિશ્રામાં રહીને જે સંસ્કારોને ગળથુથીમાં આપણે લીધા છે એ અત્યારે આપણને કામ લાગે છે. જ્ઞાનની ગાસડી ત્યારે જ કામ લાગે જ્યારે સંકટનો સમય હોય ત્યારે. એ સંકટના સમયે જ્ઞાન જો કામ ન લાગ્યું તો શાસ્ત્રીજી મહારાજ કહેતા એ ફો થોથા બધા ભોથા કહેવાય. હું કહેતા? થોથા બધા ભોથા. એટલે શાસ્ત્રીજી મહારાજ છે ને મોઢે કરાવતા. નારાયણ સાહેબ સ્વામીને ખબર, એ રાજકોટથી શાસ્ત્રીજી મહારાજની ગાડી ઉપડે એમ્બેસેડર, ને અમદાવાદ મેમનગર ગુરુકુળ જાય ત્યાં સુધી કીર્તન શરૂ થઈ જાય બોલવાના. તે મેમનગર ગુરુકુળ આવે ત્યાં સુધી કીર્તન એમના અખંડ બોલતા જ રહેવાના. વારાપતિ વારાપતિ બે ત્રણ સંતો પાછળ હોય ને જોઈ જોઈને નહીં, મોઢે જ બોલવાનું. આપણા ગુરુ અક્ષરજીવન સ્વામી પૂર્વાશ્રમમાં ઘરે હતા એ વખતે બસો કીર્તન મોઢે હતા. લ્યો, પદ નહીં, કીર્તન એટલે ચાર પદનું એક કીર્તન, એટલે એવા બસો કીર્તન. એમાં જનુની જીવો ગોપી ચંદની તેર પદ. કેટલા?
પ્રવીણભાઈ તેર પદ હતા, તેર તેરે તેર પદ વૈરાગ મૂર્તિ. હે ને ત્યાં એ ઘરે બધા ખેતરમાં જ રહેતા, ઘરે આવતા નહીં, ભજન કર્યા કરતા, તેરે તેર પદ મોઢે. એટલે આ બધા સંતો અમારા આપણે ગુંદાસરા ગામના મૂળજી ભગત, એમની સાથે રહીને ગુંદાસરામાં ઓલા સુરદાસ બાપા હતા, હંસરાજભાઈ કે શું નામ હતું, નારાયણ સ્વામી, એમને બસો કીર્તન મોઢે હતા. લ્યો, મૂળજી ભગતભાઈએ સાંભળી સાંભળીને બધા કીર્તનો એમને મોઢે કરી લીધેલા ને બોલ્યા જ કરતા કીર્તનો. એટલે એક આપણી આખી દિવ્ય પરંપરા છે. એટલે સમજણ ટાણે સમજણ કામ આવે એ જ આપણી બધી મૂડી છે. એટલે પૂજા પુસ્તક પાછળે રહ્યું, બીજું સર્વે તણાઈ ગયું. એટલે ભગવાન સ્વામિનારાયણ આપણે બધાને શીખવાડે છે, હંમેશા થોડી વસ્તુથી ચલાવી લો, જે મળે એમાં ચલાવી લો, આ વિકર્મને હાલશે જ નહીં, આવું તો હોવું જોઈએ નહીં. ચાલશે, ફાવશે, ગમશે, આ બધા આપણા જીવનના સૂત્રો છે. તો ભગવાન સ્વામિનારાયણ સહેજે સહેજે આનંદની મૂર્તિ, એને કોઈ આ લૌકિક આનંદ હતો નહીં. એ સયાજીરાવ ગાયકવાડ એની ત્યાં જાય, એની કરતાં વિશેષ આનંદ સગરામ ભગતની ત્યાં જાય ને તો એ વધારે આનંદ એમને થતો. એ સગરામ ભગતના મનમાં આવી ભાવના હોય કે ભગવાન મારી ઘેર ક્યારે આવે? ભગવાન તો મોટા મોટા રાજા મહારાજો મહારાવો, એ ગામ ધણીઓ ગરાસદારો એને ત્યાં જાય, પણ એ ભગવાન આમ જેવા ગરીબની ઝૂંપડીએ ક્યારે આવે? દરરોજ ભગવાને હૃદયથી પ્રાર્થના કરે. અને એકવાર સહજાનંદ સ્વામી અક્ષર ઓરડીમાં સુતેલા ગઢપુરમાં મહારાજનું અંતર ખેંચાણું લીમલી ગામમાં. આમ તો કોઈ જાવા ન દે ને જાય કે સગરામ ભગતની ત્યાં જવું છે તો રોકે, ભગવાન તમારે ત્યાં જવાતું હશે? મહારાજે નક્કી કર્યું એકલું જવું છે હો. અને મહારાજ એ અંધારી રાત્રિમાં મૂળજી બ્રહ્મચારીને ઊંઘતા મૂકીને ચાલ્યા ગયા. અને મૂળજી બ્રહ્મચારી તો એવા હતા, શ્રીજી મહારાજનો પડછાયો, જેમ પડછાયો ભેગો ને ભેગો હોય એમ મૂળજી બ્રહ્મચારી મહારાજની સાથે ને સાથે હોય. એક ઘડી મહારાજને મૂકે નહીં, એ જાગ્રતમાં તો નહીં પણ સ્વપ્નમાં પણ ન મૂકે. લ્યો, ગઢપુરમાં હતા અને બેઠા હતા ઉપર પ્રદક્ષિણાની અંદર, સભા મંડપમાં કથા વાર્તા હાલતી હતી, એમાં એમને કંઈક સપનું આવી ગયું બેઠા બેઠા મૂળજી બ્રહ્મચારીને. તો ત્યાંથી ઠેકડો માર્યો. અરે બ્રહ્મચારી, કેમ ઠેકડો માર્યો છે? હું મંદિર ઉપરથી? એ કે આગ લાગી, મારા મહારાજ દાજી જાય ને એટલે મહારાજને ઉપાડીને ભાગતો હતો એમ.
આવી ભાવના અખંડ મહારાજને જાગ્રત સ્વપ્નની અંદર જેનું રટન હોય આવા બ્રહ્મચારીઓ. એટલે ભગવાન સ્વામિનારાયણ ના આવા ભક્ત મૂળજી બ્રહ્મચારી એને પણ યોગ નિદ્રા પ્રેરીને અને પછી શ્રીજી મહારાજ સગરામ ભગતની ત્યાં આવ્યા અને ભક્તનો ભાવ પૂરો કર્યો. આ બાજુ સવારનો સમય થયો, ભગવાન મળે નહીં. સતખોળ આદરી અંતે પછી સગરામ ભગતની ત્યાં મળ્યા હો મહારાજ. અને બ્રહ્માનંદ સ્વામી કીર્તન બનાવેલું ને, વાતલડી રહો રાતલડી વાલા પૂછું એક વાતલડી, હે જેને ઘેર રજીની રહ્યા કોણ હતી એની જાતલડી, હે મહારાજ ધન્ય તમારી છાતલડી. તમને વિચાર નો આવ્યો? એ વખતે જે મહારાજ વંડી ટેપાતા અને એક મોજડી પડી ગઈ ને બીજી મોજડી પગમાં હતી, ત્યારે પછી સગરામ ભગતે કીધું કે મહારાજ આ બીજી મોજડી આપી દો, નહીતર કહી દઈશ કે મહારાજ આયા છે. ને ત્યારે બીજી મોજડી આપી દીધી. આ બે મોજડી અત્યારે મહુવા ગુરુકુળમાં ભક્તિતની સ્વામી છે ને એમની પાસે પરંપરામાં હચવાયેલી છે. અમે બે સંતો જ્યારે મહુવા ગયેલા વિચરણ કરતા કરતા એ વખતે મહુવા ગુરુકુળ ગયેલા ત્યારે ભક્તિ તેની સ્વામીએ બે મોજડીના દર્શન કરાવ્યા હતા. એ મોજડીને મસ્તક પર ધારણ પણ કરી હતી. આવા ધન્ય ભાગ આપણા બધાયના છે. તો વાલા ભક્તજનો, એ ભગવાન ગરીબના નિવાજ છે, ભક્ત વત્સલ છે. એટલે સહેજે સહેજે આનંદની મૂર્તિ આપણે આપણા જીવનની અંદર ભગવાન સ્વામિનારાયણની જેમ મહારાજને વન વિચરણ દરમિયાન ક્યારેક હિમાલયની અંદર જાય, ખાવા મળે ન મળે, અને એવો શાસ્ત્રીજી મહારાજનો અયાચક વ્રત હતું ને, કોઈની પાસે ક્યારે માગવું નહીં. એમ નીલકંઠ વર્ણી પણ જ્યારે વન વિચરણના માર્ગે હતા એ વખતે પ્રભુએ એવું વચન રાખ્યું હતું, નિયમ, એ કોઈની પાસે કંઈ માગવું નહીં, સામેથી કોઈ આપે એમાંથી ચલાવી લેવું. તો ક્યારેક ભગવાનને એક ઉપવાસ થાય, બે ઉપવાસ થાય, ત્રણ ઉપવાસ થાય. એ ભૂતપુરીના જંગલમાં ભગવાન ગયા તો છ છ ઉપવાસ થયેલા. લ્યો, હાથમે ઉપવાસે ભગવાને ખાવા પીવાનું મળેલું, છતાં પણ મહારાજ આનંદમાં હતા, આનંદ મગ્ન હતા. અને ચિંતા કોની હતી? શાલિગ્રામની. હો, એ શાલિગ્રામ જ્યારે જળ ધરાયું ને એ શાલિગ્રામ બધું જળ પી જતા હતા. બીજી વાર કઠારી ભરી તો બીજી વાર પી ગયા, ત્રીજી વાર પી ગયા. ત્યારે પ્રભુને મનમાં ચિંતા થઈ કે પાણી જતું ક્યાં હશે? ઊંચું જોયું, આમ ઊંચું પાત્ર કરીને તો નીચે કંઈ કાણું હતું, છિદ્ર નહોતું. ત્યારે મનમાં ભગવાનને આમ ગ્લાની થઈ કે મારા પ્રભુને તરસ એટલી બધી છે તો ભૂખ કેટલી હશે એમને, લ્યો ક્ષુધા કેટલી લાગી હશે. એ જ સમયે શંકરજી અને પાર્વતીજી ત્યાં કાપડીના વેશે પધાર્યા ને ભગવાને સાથવો આપ્યો. એ સાથવો બાલમુકુંદ ભગવાને જમાડ્યો. એટલા એટલા ઉપવાસો પડ્યા છતાં પણ ભગવાન ચિંતા પોતાની કરતા નથી, આનંદમાં રહે છે. એટલે આપણે ભગવાનના જીવનમાંથી આ શીખવાનું છે કે ગમે એવી પરિસ્થિતિ આવે, વિકટ પરિસ્થિતિ, એની અંદર આનંદમાં રહેવું, તો જ આપણે સહજાનંદ સ્વામીના આશ્રિત કહેવાઈએ. સહજાનંદ સ્વામી સહેજે સહેજે આનંદના જે સ્વામી, સ્વામીનો અર્થ શું થાય? માલિક, ધણી. એમ સહેજે સહેજે આનંદના માલિક આપણે થવાનું છે, કોઈ વસ્તુજન્ય નહીં. એટલે ભગવાન સ્વામિનારાયણને કોઈ ભક્તો એ જ્યારે જેતલપુરની અંદર બધા ભક્તો મેવા મીઠાઈ આપતા, અર્પણ કરતા, તો મેવા મીઠાઈથી ભગવાન રાજી ન થાય, પણ જીવન ભગતના એ મઠનો રોટલો એ ડોડીની ભાજીથી ભગવાન રાજી થઈ જાય. એટલે આપણા જીવનની અંદર પણ ઘરમાં ક્યારેક ક્યારેક ખારું બની જાય, ક્યારેક દાજી જાય, કયા તો માણા છે ભાઈ, હે ક્યારેક તો થાય ને ક્યાંક. ત્યારે આપણે આપણા મગજને શાંત રાખવાનું, સુરા ખાચર જેવું કરવાનું નહીં. સુરા ખાચર જેવું કરશું તો પછી મહારાજ નિયમ આપશે. એટલા માટે ખૂબ એ આનંદમાં રહેવું, જે મળે એમાં. શાસ્ત્રીજી મહારાજ તમે જુઓ કેટલી મુશ્કેલીઓ વેઠી. જ્યારે ગુરુકુળની સ્થાપના થઈ ત્યારે ફરતી કોરતી વિઘ્નો, મુશ્કેલીઓ, સાંપ્રદાયિક બધા તરફથી બધો જે કાંઈ એ બધું જ સહન કર્યું બધું. અને અત્યારે તમે જુઓ આખા જગતની અંદર શાસ્ત્રી મહારાજનું નામ ગુંજે છે. પહેલાં સહન કરવું પડે તો જ તમને સફળતા પ્રાપ્ત થાય, એમનામ સફળતા પ્રાપ્ત થતી નથી. ભારત દેશ આઝાદ થયો ત્યારે આપણા બધા જ ક્રાંતિવીરોએ ખૂબ સહન કર્યું. એ ચંદ્રશેખર આઝાદ બધાય ફાંસીએ ચડ્યા, પોતાના પ્રાણના બલિદાન આપ્યા છે. સરદાર વલ્લભભાઈ, ગાંધીજી આ બધાએ અનેકવાર જેલમાં રહ્યા, અનેક સત્યાગ્રહો કર્યા, ત્યારે ભારત દેશને આઝાદી પ્રાપ્ત થઈ છે. આપણો સંપ્રદાયનો પ્રારંભ કાળ તમે જુઓ ત્યારે આપણા સંતોએ, હરિભક્તોએ, અમારા આપણા સ્વામી કહેતા કે સંતોએ ધોકાના શિરામણ અને ધોકાના વાળું ખાધા. લ્યો, સવારે ધોકા ને સાંજે પણ ધોકા, ધોકા સિવાય બીજી કાંઈ વાત હતી નહીં. તો આ પ્રમાણે અનેક મુશ્કેલીઓ જ્યારે વેઠે છે ત્યારે એને સુખ પ્રાપ્ત થતું હોય.
આની અંદર સભાની અંદર વિરાજમાન અનેક ભક્તો છે. બધા એનો તમે તમારો પ્રારંભ કાળ વિચારો. અત્યારે જે સ્થિતિની અંદર જે પોઝિશનમાં ભગવાને બંગલાઓ કર્યા છે, એ ફોર વ્હીલો કરી છે, જે ધંધા બિઝનેસ બધા એના સ્થિર સારા છે, પ્રારંભ કાળ બધા એનો કેવો હતો, કેવી કેટલી સ્ટ્રગલો વેઠેલી, અત્યારે ભગવાને ક્યાં પહોંચાડ્યા છે. એટલે ધીરજતા રાખવી પડે. સહજાનંદ સ્વામીએ આપણા સંતોએ એટલી ધીરજતા રાખી. એ ધીરજતાની અંદર દુઃખમાં પણ આનંદમાં રાહ. એટલે સુખ મળે તોય આનંદ, દુઃખ મળે તોય આનંદ મગ્ન રહીએ ત્યારે ભગવાન આપણી સાથે હંમેશા રહેતા હોય છે. વાલા ભક્તજનો, એ આવીને આવી રીતે ભગવાનના ભક્તએ સહેજે સહેજે આનંદમાં રહેવું. મુશ્કેલી તો આવવાની. ભગવાન કૃષ્ણ પરમાત્મા હતા, જન્મ ક્યાં થયો? જેલમાં થયો. લ્યો, માત પિતા પોતાના માત પિતાને પણ બાર બાર વર્ષ સુધી એ જેલમાં રહેવું પડ્યું. હે, ભગવાનના માત પિતાને જેટલી મુશ્કેલી હોય, આપણા ભગવાન સ્વામિનારાયણ પ્રગટ થયા એની પહેલા એના માતા પિતાને કેટલી મુશ્કેલી. છપૈયામાંથી નીકળ્યા, અસુરોનો ત્રાસથી અયોધ્યા આવ્યા, અયોધ્યાથી પ્રયાગ આવ્યા. જ્યાં જાય ત્યાં અસુરો પાછળને પાછળ અનેક મુશ્કેલીઓ વેઠી છે. એટલે દુઃખ તો ભાઈ આવવાના. એટલે ત્યારે ધર્મદેવ કહેતા, સુખ દુઃખ દુનિયામાં સર્વને આવે, બધાને સુખ ને દુઃખ તો આવવાના, અને સુખ દુઃખને જે સહન કરે છે એ જ એક વખત સફળતાને પ્રાપ્ત થાય છે. ગંગાજી જ્યારે હિમાલયમાંથી નીકળ્યા, અનેક વિઘ્નોને પહાડોને વિંધતા વિંધતા અંતે ક્યાં મળ્યા? ગંગાસાગર મળ્યા છે. એમ ભગવાનના ભક્તે મુશ્કેલી તો આવે જ છે, અને મુશ્કેલી એને જ આવે જે સહન કરીએ કે એને. એટલે વચનામૃતની અંદર મહારાજ કહે ને કે ભગવાનના ભક્ત છે ને સિદ્ધિ આડી આવે. અક્ષરધામમાં જાય ને ત્યારે શું અધ્યાય આડી આવે? સિદ્ધિ. એ સિદ્ધિ ભગવાનના ભક્તને આમ ભગવાનમાં હેત થવા દેતી નથી. કારણ કે પુત્ર રૂપે આવે, પત્ની રૂપે આવે, મકાન રૂપે આવે, ગાડી રૂપે આવે, મિલકત રૂપે આવે, ફેક્ટરી અનેક રૂપે આ જગતની જેટલી લોભામણી લાલચો બધી માન સન્માન રૂપે આવે, તો આ બધી સિદ્ધિઓ છે જગતની. એ બધી સિદ્ધિઓની અંદર ભગવાનના ભક્તે લોભાવવું નહીં. અને એક સહજાનંદ સ્વામીની મૂર્તિની અંદર જ્યારે લોભાય ત્યારે ભગવાન એ ભક્તના થાય છે. માટે આજ ગુરુ પૂર્ણિમાનો જ્યારે પવન પાવન દિવસ છે ત્યારે વાલા ભક્તજનો આપણે બધાએ ગુરુનામ ગુરુ શાસ્ત્રીજી મહારાજ કહેતા, બધા એના ગુરુ કોણ છે? સહજાનંદ સ્વામી છે. ને સહજાનંદ સ્વામીને ઓળખાવે એવા સાધુ સાથે આપણે હેત રાખવાનું છે. પોતામાં જોડે એ અસંત અને ભગવાનમાં જોડે એ સંત છે. એ શાસ્ત્રીજી મહારાજની રીત છે. શાસ્ત્રીજી મહારાજ અમદાવાદ જતા હતા અને કોઈ ઉત્સાહની અંદર બોલી ગયા કે શાસ્ત્રી મહારાજની જય. શાસ્ત્રી મહારાજ ઊભા રાખી ગાડી હો, કોણ બોલ્યું તપાસ કરાવી અને અડધી કલાક સુધી ધૂળ કાઢી નાખી હો. ક્યારેય માન પ્રશંસા પોતાની એમાં લોભાતા નહીં શાસ્ત્રી મહારાજ. સનાતન જે રીત આપણી સંપ્રદાયની એ રીત પ્રમાણે જે ચાલ્યા છે. માટે વાલા ભક્તજનો, આ આપણે એક દિવ્ય પરંપરા છે. એ દિવ્ય પરંપરાની અંદર આપણે બધા જ્યારે ઉછરીને મોટા થયા છીએ ત્યારે પરંપરાના આપણા સૌના ગુરુ શાસ્ત્રીજી મહારાજ એમની નીચે તૈયાર થઈને એમના પરમ કૃપા પાત્ર આપણા સૌના ગુરુ પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રીજી સ્વામી શ્રી ભક્તિજીવનદાસજી સ્વામી સ્વામી આપણી દિવ્ય સભાની અંદર હવે ટૂંક સમયની અંદર પધારે. સ્વામિનારાયણ ભગવાનની જય.
હાલો. હાલો.